વિદ્યાર્થી મિત્રો, આપણે છવ્વીસ નંબરનો એમસીક્યુ છવ્વીસથી ત્રીસ આ વિડીયોની અંદર કરીશું. વૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર. હવે વિદ્યાર્થી મિત્રો, ચારે ચાર ઓપ્શન જોઈને કદાચ તમને એવું લાગે કે આમાં જે મારું સૂત્ર છે original pi r square theta upon three sixty એ તો છે જ નહીં, ઇઝન્ટ it? પણ વિદ્યાર્થી મિત્રો, આમાં થોડા ચેન્જીસ કરવામાં આવ્યા છે. તમને લઘુ ચાપની લંબાઈનું સૂત્ર કદાચ ખબર હશે, જે છે pi r theta upon one eighty. હવે હું ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ કરી રહ્યો છું વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં હું લખું છું pi r theta upon one eighty, right, into r upon two, isn't it? આટલું મેં લખ્યું. આ એનું એ જ સૂત્ર છે. જો r into r r square, pi theta pi theta એમને એમ વન એટી ટુ ઝા થ્રી સિક્સટી. હવે આ આખું છે ને વિદ્યાર્થી મિત્રો, એલનું સૂત્ર તમે જોઈ શકો છો, લઘુ ચાપની લંબાઈ. તો આ જે સૂત્ર છે ને એની કિંમત આમાં સબસ્ટિટ્યુટ કરી દે એટલે આ થઈ જશે L into R by two, અને આને તમે વધારે સારી ભાષામાં એ રીતે લખી શકો one upon two R L. Actually R અને એલ જોડે છે એટલે આવું થાય આર અને એલ, આર અને એલ ડિવાઈડ બાય ટુ, પણ આને વધુ સારી રીતે આમ લખી શકાય one upon two R L, right? આ ન્યુમિરેટરમાં છે, આર એલ ન્યુમિરેટરમાં છે, રાઈટ? તો one upon two R L, C option, right? તો થોડું કન્વર્ટેડ વર્ઝન છે, ઇઝન્ટ it? અને તમને કદાચ બી ઓપ્શન કે ડી ઓપ્શન ટીક કરવાની ઈચ્છા થઈ, એટલે તમે જોઈ શકો છો કેટલા ટ્રિકી ઓપ્શન્સ આપવામાં આવ્યા છે. એટલે એક્ઝામે તમારે એક્ઝામમાં તમારે શાંતિથી સમજીને સોલ્વ કરવાનું છે, ઉતાવળમાં ખોટા જવાબો ટીક કરી દેવાના નથી. હવે વિદ્યાર્થી મિત્રો, એક અર્ધગોળાનો પાયાનો પરિઘ. હવે પરિઘ પરિઘનું સૂત્ર છે ટુ પાય આર, અને આ ચેપ્ટર માટે મેં એક હિન્ટ આપી છે કે જેનો આન્સર આપે, જેનો જવાબ આપે એનું સૂત્ર લગાવી દો. તો મને પરિઘ એટલે કે ટુ પાય આર, વર્તુળના પરિઘનું જવાબ આપ્યો છે, તો મેં લગાવી દીધું two pi is equals to two pi, isn't it, right? Two pi આરની value two pi આપી છે. So R is equals to two pi, આ ટુ પાય આ બાજુ આવે તો ડિવાઈડમાં upon two pi. So R is equals to one because two pi two pi cancelled out. હવે આની કિંમત આપણે વોલ્યુમ એટલે કે ઘનફળના સૂત્રમાં મૂકી દઈએ. ઘનફળને અંગ્રેજીમાં વોલ્યુમ કહેવાય છે. સો અર્ધગોળાનું ઘનફળ. હવે વિદ્યાર્થી મિત્રો, સૂત્ર તમને યાદ હોવા જોઈએ. અર્ધગોળાના ઘનફળનું સૂત્ર છે two upon three pi r cube. હવે ટુ પાય, કારણ કે પાય ટુ જોડે કહેવાય, upon three into one cube. એકનો ઘન, એકનો ઘન કરીશું તો એક જ આવશે, એટલે two pi upon three is my answer, that is option B, right? વિદ્યાર્થી મિત્રો, તમને સમજ પડી રહી હશે. હવે નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. આમાં વિદ્યાર્થી મિત્રો, આ નળાકારની અંદર આ જે છે તે લાકડી છે, right? This is your stick. આ લાકડી છે અને એની લંબાઈ આપણે શોધવાની છે. હવે મોટામાં મોટી લાકડી કીધી છે, તો મેં આ જ લાકડી કેમ ધ્યાન પર લીધી વિદ્યાર્થી મિત્રો? કારણ કે જુઓ, આ જે છે તે આપવામાં નથી આવ્યું, રાઈટ? એ મેં મૂકી છે. કેમ મેં મૂકી? તો એણે કીધું છે મોટામાં મોટી લાકડી. તમે ક્રોસમાં જ મૂકી શકો ને, સીધી એટલી મોટી ના મૂકી શકો. સીધી મૂકો એની કરતાં ક્રોસમાં વધારે મોટી આવે, તો હું આ રીતે લાકડી મૂકીશ. હવે આ લાકડીની જે લંબાઈ છે તે મારો જવાબ છે. હવે કઈ રીતે શોધીશું? તો તમે જોઈ શકો છો, અહીંયા એક બીજી લાઈન હું મૂકી દઉં છું.
બરાબર? હવે અહીંયા સપોઝ હું એબીસી નામ આપી દઉં, એ બી અને સી, તો આ બીસી બાર થઈ જશે. આ જે છે તે પાંચ, આ પાંચ છે તો આ બી પાંચ. તો પાયથાગોરસનું સૂત્ર લગાવીને અહીંયા રાઈટ એંગલ આપણે આ શોધી શકીશું. હવે ચેપ્ટર નાઇનના જો તમારા વિડીયોઝ જોયા હોય તો એમાં પેર આપી છે, પાયથાગોરિયન ટ્રિપલેટ, પાયથાગોરસની ત્રિપુટી. એમાં પાંચ, બાર અને તેર એક ત્રિપુટી છે કે એક બાજુ પાંચ હોય, બીજી બાજુ બાર હોય તો ત્રીજી તેર જ થાય. અને તમે સૂત્ર લગાવીને કરો, એ બીનો વર્ગ બીસીનો વર્ગ બરાબર એસીનો, તો બે જ મળશે. પચીસ, પાંચનો વર્ગ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, બંને ટોટલ એકસો ને ઓગણસિત્તેર, વન સિક્સટી નાઇન, એનું રૂટ લઈ લેશો તો તેર. એટલે આમાં આપણો આન્સર થશે ડી થર્ટીન. આમાં વિદ્યાર્થી મિત્રો ત્રણ અલગ અલગ આકાર મને દેખાય છે. હવે આ ચાર છે અને ચારે ચાર બાજુ સરખી જેવું કીધું છે. આ જે ડોટ છે, કાપો છે, તે તમને બતાવે છે કે બધી બાજુ ચાર છે. તો વિદ્યાર્થી મિત્રો ચોરસનું ક્ષેત્રફળ સોળ, આપણે કુલ ક્ષેત્રફળ શોધવાનું છે. ચોરસનું ક્ષેત્રફળ સોળ, આ ચોરસનું ક્ષેત્રફળ નવ, આ ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણ જુઓ રાઈટ એંગલ છે, અહીંયા નેવુંનો ખૂણો છે, રાઈટ એંગલ છે. એમાં તમારી પાસે એક બાજુ ચાર છે અને એક બાજુ ત્રણ છે. તો આનું ક્ષેત્રફળનું સૂત્ર છે એકના છેદમાં બે પાયો ગુણ્યા વેધ, એકના છેદમાં બે ચાર ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ત્રણ દુ છ, એટલે કે મને ત્રિકોણનો જવાબ મળ્યો છ. તો આ ત્રણે ત્રણનો સરવાળો કરીને જે વિદ્યાર્થી મિત્રો મને મળે તે મારું કુલ ક્ષેત્રફળ આખી આકૃતિનો, બરાબર છે. છ ને છ બાર, બાર ને નવ એકવીસ, બે, બે ને એક ત્રણ, અહીંયા કંઈ નથી તો શૂન્ય, એકત્રીસ. એટલે મારો ઓપ્શન સી એકત્રીસ એકમ વર્ગ એ મારો ટોટલ ક્ષેત્રફળ છે. હવે વિદ્યાર્થી મિત્રો શંકુના ઘનફળની વાત છે, તો શંકુના ઘનફળનું સૂત્ર છે one upon three pi R square H. હવે આ જ રીતે તમારે નળાકારનું ઘનફળ જોતું હોય તો pi R square H, right? એટલે અને શંકુનું જોતું હોય તો વન અપોન થ્રી, એટલે આ તમારે યાદ રાખવાનું. નીચે બી one upon three pi R square H. હવે one upon three one upon three cancel, H H cancel, pi pi cancel, R R cancel નહીં. કેમ આર આર કેન્સલ નહીં? ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન થતો હોય છે કે આ કેમ નહીં ઉડાવ્યું? તો એણે શું કીધું છે કે સમાન ઊંચાઈઓ, એટલે કે એચની વેલ્યુ મને ખબર નથી પણ બંને વેલ્યુ સરખી છે, રાઈટ? પાંચ પાંચ, એટલે મેં ઉડાવી દીધું. વન અપોન થ્રી સરખું દેખાય છે, પાઈ પાઈ સરખું દેખાય છે, આરની વેલ્યુ જે છે તે અલગ અલગ છે, એટલે you can not cancel it. Two જેમ થ્રીના રેશિયોમાં છે, એટલે હું કિંમત મૂકીશ પહેલામાં ટુનો સ્ક્વેર અને થ્રીનો સ્ક્વેર, તો એનાથી આપણને આન્સર મળી જશે four nine. So we can say four જેમ નાઇન, ફોર જેમ nine. So this is my answer, four જેમ nine, that is option A. સમજ પડી? એટલે જે ઊંચાઈને આપણે એટલે કેન્સલ આઉટ કરી, કદાચ ઊંચાઈનો મને ગુણોત્તર આપતે તો હું ઊંચાઈને કેન્સલ નહીં કરતા, એમ કીધું ત્રિજ્યાઓ સમાન છે તો ત્રિજ્યા કેન્સલ કરતે. એટલે ત્રિજ્યાઓનું આપણે શોધવાનું છે ને એનો ગુણોત્તર અલગ અલગ છે એટલે આપણે એને કેન્સલ આઉટ કરી શકીએ નહીં. સો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે છવ્વીસથી ત્રીસ એમસીક્યુ સોલ્વ કર્યા. આશા રાખું છું તમને વિડીયોઝની અંદર સમજ પડી રહી છે. કોઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને મોકલી શકો છો. અમે તમને જરૂર હેલ્પ કરવા માટે પ્રયત્ન કરીશું. આ બધા જ વિડીયોઝ યુટ્યુબ પર ઉપલબ્ધ છે. પ્રાઇવેટ વિડીયોઝ જોવા માટે તમે nine five one zero two nine seven three seven four પર સંપર્ક કરી શકો છો. એક નાનકડી પ્રોસિજર છે, ત્યારબાદ તમે લોગિન કરીને તમારા જીમેલ આઈડીને લોગિન કરીને કોઈ પણ હિરાની ટ્યુશનના વીડિયો, Nihar Hirani દ્વારા બનાવવામાં આવેલા વીડિયો જોઈ શકો છો. Thank you so much. See you in the next video.